આ વસ્તુ હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક છે. જો તમને પણ ચા પીવાની આદત હોય તો ચાની ચુસ્કી મારતા પહેલા ચેતી જજો. ચાની મજા માણતા પહેલા એકવાર જાણવું જરૂરી છે કે કયા લોકો માટે ચા નુકસાનકારક છે. જાણી લો ક્યાંક ચા તમારા સ્વાસ્થ્યને તો નુકસાન નથી કરી રહીને. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે ચા કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિ પી શકે છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલાક લોકોએ ચા પીવાનું ટાળવું જરૂરી છે? ઘણીવાર અજાણતા લોકો વધારે માત્રામાં ચા પી જાય છે અને પોતાની તબિયતને નુકસાન પહોંચાડે છે. જાણી લો કયા લોકોએ ચા પીવાથી દૂર રહેવું જોઈએ. એક, પાચન સંબંધિત સમસ્યા. જો તમને વારંવાર પાચન સંબંધિત તકલીફ રહેતી હોય તો ચા પીવાથી દૂર રહેવું જોઈએ. ચામાં રહેલો કેફીન અને બીજા કેટલાક તત્વો પેટમાં એસિડિટી વધારી શકે છે. એટલે જો તમને એસિડ રિફ્લક્સ, ગેસ્ટ્રિક અલ્સર જેવી સમસ્યાઓ હોય તો ચાથી દૂર જ રહેવું યોગ્ય છે. બે, એનિમિયા ધરાવતા લોકો. જો તમને એનિમિયા અથવા લોહીની કમી છે તો ચા બિલકુલ ન પીવી જોઈએ, કારણ કે ચામાં રહેલા ટેનિન શરીરમાં આયર્ન શોષવાની ક્ષમતા ઘટાડી શકે છે. એટલા માટે એનિમિયા દરમિયાન ચા પીવી તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક બની શકે છે. ત્રણ, હૃદયની બીમારી. આજકાલ હાર્ટ ડિસીઝના કેસ ઝડપથી વધી રહ્યા છે. જો તમે હૃદયના દર્દી છો તો ચા પીવી તમારા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. ચામાં કેફીન હોય છે, જે હૃદયની ધડકન અને બ્લડ પ્રેશર વધારી શકે છે. તેથી જો તમને હૃદય સંબંધિત કોઈ સમસ્યા હોય તો ચા ન પીવી એ તમારા સ્વાસ્થ્ય માટે વધારે સારું રહેશે. ચાર, ઊંઘ સંબંધિત સમસ્યાઓ. ઘણા લોકો કામ દરમિયાન ઊંઘ દૂર કરવા માટે ચા પીતા હોય છે, પરંતુ આવું કરવાથી ઊંઘનું ચક્ર બગડી શકે છે. જો તમને પહેલેથી જ ઊંઘની કોઈ સમસ્યા હોય તો ચા પીવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને રાત્રે ચા પીવાથી અનિદ્રા અથવા ઊંઘ સંબંધિત અન્ય સમસ્યાઓ વધી શકે છે. પાંચ, ગર્ભવતી સ્ત્રીઓ. ચાથી દૂર રહેવાની યાદીમાં ગર્ભવતી સ્ત્રીઓનું નામ પણ આવે છે. ગર્ભાવસ્થા દરમિયાન વધુ ચા પીવી હાનિકારક થઈ શકે છે. ચામાં રહેલ કેફીથી ગર્ભપાત થવાનું જોખમ અથવા બાળકનો વજન ઓછું થવાનો ભય રહે છે.
તેથી પ્રેગ્નન્સી દરમિયાન ચા પીવાનું ટાળવું જોઈએ. જો તમને પણ વધારે પડતી ચા પીવાની આદત હોય અને સ્વાસ્થ્યને લગતી કોઈ પણ સમસ્યા હોય તો ચા પીવાનું ટાળવું જોઈએ. તે તમારા સ્વાસ્થ્યને વધારે ખરાબ કરી શકે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.